નમસ્તે, હું મહેશભાઈ ચૌધરી, કોષાધ્યક્ષ, HTAT મુખ્ય શિક્ષક સંઘ, ગુજરાત. અમે એસટાટની ભરતી 2012થી થયેલી, તેના નિયમો આજ દિન સુધી જાહેર ન થયેલા. એના અનુસંધાને માન્ય ડિંડોર સાહેબને વારંવાર રજૂઆત કરેલી છે, તેમ છતાં સફળતા નથી મળી. પણ વચ્ચે ચૂંટણીનો સમયગાળા વખતે એમને આશ્વાસન આપેલું કે ધીરજ ધરો, ચૂંટણી પૂરી થશે પછી તમારા આરઆર નક્કી થઈ જશે. આજે અમે એમને મળવા આવ્યા. આવતીકાલે અમારા આમરણ ઉપવાસ સત્યાગ્રહ સાવણી ખાતે થવાના હતા, પણ આજે સાહેબે વિભાગની બેઠક કરી અને આજે એવો નિર્ણય કર્યો છે કે ટૂંક સમયમાં, એટલે કે થોડા જ દિવસોમાં આનો નિવેડો આવી જશે અને એ પણ હકારાત્મક હશે, જે આપણી રજૂઆત છે એ પ્રમાણે. તો હું કોષાધ્યક્ષ તરીકે સૌ HTAT મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે આપણે આવતીકાલના ધરણા કાર્યક્રમ મોકૂફ રાખીશું. અસ્તુ, ભારત માતા કી જય.